ભરૂચના શક્તિનાથ સર્કલ પાસે નમી પડેલ વીજ થાંભલા નીચે મસ મોટો ભૂવો પડતા દસેક ફૂટ જેટલો થાંભલો અંદર ઉતરી જતા ફાયર બ્રિગેડ દોડી જઈ તે જગ્યા કોર્ડન કરી લીધો હતો. સ્થાનિકોએ આ અંગે ચિંતા વ્યક્ત કરી પુરાણ માટેની માંગ કરી રહ્યા હતા. ફાયર બ્રિગેડે કોર્ડન કરી ભયસૂચક ચિહ્ન મૂકી મોડી સાંજે ભૂવો પૂર્યો હતો.
ભરૂચના શક્તિનાથ સર્કલ નજીક આવેલ સરદાર શોપિંગ સેન્ટરની પાસે આવેલા ગુજરાત વિદ્યુત બોર્ડનો એક થાંભલો ગતરોજ નમી પડ્યો હતો, જે બાદ આજે તેની પાસે મોટો ભૂવો પડ્યો હતો, જેમાં આ થાંભલો 10 ફૂટ સુધી અંદર ઉતરી ગયો હતો. આ અંગે શોપિંગ સેન્ટરના વ્યવસાયકારોએ વીજ કંપની તેમજ પાલિકાને જાણ કરતા પાલિકા ફાયર બ્રિગેડની ટીમે દોડી જઈ આ જોખમી સ્થળોને કોર્ડન કરી ભયસૂચક ચિહ્ન મૂકી લોકોને સાવધ કર્યા હતા. શોપિંગ સેન્ટરના સ્થાનિકો આ સ્થળે પુરાણ કરી બનતી ત્વરાએ વીજ થાંભલો અન્ય ખસેડી લેવામાં આવે તેવી માંગ કરી રહ્યા હતા. મંગળવારે ભરૂચ શહેરમાં ભારે વરસાદ વરસતા ઠેર ઠેર ભૂવા પડી જવાની ઘટના સામે આવી હતી, ત્યારે ભરૂચ શહેરના શક્તિનાથ સર્કલ પર પડેલ 10 ફૂટ ઊંડો અને 7 ફૂટ પહોળો ભૂવો પડી ગયો હતો. જોખમી ભૂવા અંગે સ્થાનિક વેપારીઓએ તંત્રમાં જાણ કરતા ગતરોજ મોડી રાત્રે નગરપાલિકા અને વીજ કંપની દ્વારા વીજ પોલ દૂર કરી 50થી વધુ ટ્રેક્ટરની મદદથી ભૂવાને પુરાણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
હું નારાયણભાઈ વસાવા સરદાર શોપિંગમાંથી બોલું છું. અમારા સરદાર શોપિંગમાં સર્કલ પર ફાઉન્ટન અને એમપી ફાઉન્ટન અને આરો પ્લાન્ટની દુકાન પાસે એક જીબીનો થાંભલો ગઈકાલે નમી પડેલો. આજે 25 તારીખે એ ખાડાની નીચે અમને લોકોએ ધ્યાન દોર્યું કે અહીં નીચે કંઈ ખાડા જેવું છે. તે જોતા લાગ્યું કે નીચે મોટો 25થી 30 ફૂટનો કૂવા જેવું જ છે. તો અમે તાત્કાલિક ચીફ ઓફિસરશ્રીને જાણ કરી, તો ચીફ ઓફિસર સાહેબે એવું કીધું અમને કે ભાઈ, અમે મિટિંગમાં છે અત્યારે, કોઈ માણસને મોકલે છે. પણ એક કલાક થયા છે પણ નગરપાલિકા તરફથી કોઈ માણસ મોકલવામાં આવ્યા નહીં. ત્યાર પછી અમને જાણ મળી કે ભાઈ, ફાયરમાં તમે જાણ કરો અને જીબીમાં જાણ કરો. તો હવે જીબીને જાણ કરી, જીબી આવીને એમનું જોઈ ગયા અને કીધું કે નગરપાલિકાવાળા આવીને પુરાણ કરશે અને અમે થાંભલો હટાવી દઈશું. ફાયર બ્રિગેડવાળા આવી ગયા, એ લોકો એમને કોર્ડન કરી લીધી છે. હવે આ મોટો ભૂવો છે, એની જવાબદારી કોની છે એ અમને શોપિંગ સેન્ટરવાળાને ખબર નહીં. જો આ ભૂવાનું જેની બી જવાબદારી હોય, વહેલી તકે કામ કરીને એને પુરાણ કરવામાં આવે એ અમારી માંગ છે.